લીંબડી મહિલાઓએ નગરપાલિકાના વિરોધ કરવા માટે મહિલાઓને દોડી નગરપાલિકા આવી પહોંચ્યો અને સૂત્રોચ્ચાર કર્યા ત્યારે આ બાબતે વાત કરવામાં આવે તો વરસાદ આવવાની સાથે જ પાવર હાઉસ રોડ પર પાણીની લાઈન નાખવા માટે ખોદકામ કરી રોડ ખોદી નાખવામાં આવ્યો હતો અને કોન્ટ્રાક્ટર દ્વારા ખાલી માટી દબાવી અને મજૂર સાથે ચાલ્યા ગયા હતા ત્યારે આજદીર સુધી આ વરસાદ પડતા છેલ્લા દસ દિવસથી આ વિસ્તારના રહીશોને જે મેઇન માર્ગ છે તે કાદવ જળ તેમજ પાણીના ખાબડ નથી ભરાઈ ગયા છે ત્યારે આઠથી નવ વિસ્તારમાં જવા માટેનો એક જ રસ્તો છે જેમાં અરિહંત સોસાયટી બચરંગનગર બસેરા સોસાયટી સાવગુણ સોસાયટી સહિતની અનેક સોસાયટીએ જવાનો ફક્ત એક જ માર્ગ હોવાને કારણે આ તમામ સોસાયટીના લોકો પરેશાન બની ઉઠ્યા હતા ત્યારે અવારનવાર રજૂઆત કરવા છતાં નગરપાલિકા તંત્ર દ્વારા ધ્યાન નહીં આપતા આજે મહિલાઓ રણચંડીનું રૂપ ધારણ કરી નગરપાલિકા ઘસી આવી હતી અને પાલિકા ખાતે સૂત્રોચ્ચાર કરી નારા લગાવવામાં આવ્યા હતા ત્યારબાદ બસ સ્ટેન્ડ રોડ ઉપર પણ આ મહિલા હતા ત્યારે ક્યાંક ને ક્યાંક બસ સ્ટેન્ડ રોડ ચક્કાજામ બની જવા પામ્યો હતો ત્યારે આવેલ મહિલાઓને નગરપાલિકાના દલસુખભાઈ ચૌહાણ દ્વારા સમજાવી અને તમારું કામ થઈ જશે તે બેનત્રી આપી હતી ત્યારે નગરપાલિકા દ્વારા બેનતરી આપતા મહિલાઓ શાંત બન્યા હતા ഡ്രൽപേഷഡേ സുരേന്ദ്രനഗർ ચાર જઈ નગરપાલિકા બસેરા સોસાયટીમાંથી અને પાવર હાઉસ રોડેથી નાના રહીશો રજૂઆત કરવા અમારો રોડ બને છે પણ ખરેખર રોડ તો અમે બે દિવસમાં બનાવી શકતા હતા પણ લોકોના ઘર નીચા થાય અને વારંવાર રોડ બનવાથી એને ઉતારીને રોડ લેવો એવી અમારી રજૂઆત હતી અને એ ઉતારવા માટે રોડ બનાવેલો પણ સમયે પાણી આવતા બે ત્રણ દિવસ આપણે થોડું કામનું મોડ થઈ ગયું છે અને લોકોની ફરિયાદ હતી એ પણ હવે ત્રણ ચાર દિવસની અંદર અમે રોડ બનાવી દઈશું અને વાત સફાઈની તો એ પણ અમે માણસો આજે મૂકી વ્યવસ્થિત કરાવી દઈશું